વડોદરા શહેર બાપુત પોલીસની ટીમે રાવટિંગના ગુનાના આરોપીઓને ઝડપી પાડ્યા છે દસ તારીખના રાત્રિએ એક ઘટના બની હતી જે દરમિયાન ઝઘડામાં પહોંચી ત્યારે પોલીસ કરવામાં આવ્યો હુમલો કરવામાં આવ્યો નોંધાયો હતો તે અંતર્ગત પોલીસે કાર્યવાહી કરી હતી સાથે જ રાવટીંગના ગુનામાં જે અન્ય ઇસમો ઝડપી પાડવાના બાકી હતા તેઓને પણ ઝડપી પાડવામાં આવ્યા છે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે એક જ કોમના સગીર છોકરાઓ ઝઘડો કરતા હતા ઝઘડામાંથી બંને પરિવારના લોકો પણ ઝઘડવાનું ચાલુ કર્યું જે અનુસંધાને પોલીસને વર્દી મળતા પીસીઆર વાન ત્યાં પહોંચેલી હતી એ સમયે બંને પરિવાર ઝઘડતા હતા એમાંથી પોલીસે પીસી વાન પર પણ પથ્થર ફેંકેલો હતો જેના કારણે પોલીસી વાનને નુકસાન થયેલું છે કાચ ફૂટેલું છે અને તમામની ઉપર રાઇટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે પોલીસે ફરિયાદ દાખલ કરેલી છે અગિયાર આરોપી છે જેમાં ત્રણ મહિલા છે ત્રણ જુનાઇલ છે અને અન્ય આરોપી જે છે એ લોકોને અટક કરી અને કાયદેસરની કાર્યવાહી કરેલી છે જુનિયર આરોપીઓ છે એમની પર જુનિયર દિસ એક મુજબ કાર્યવાહી કરવામાં આવી છે મેમ કેટલા લોકોને એક ત્યાં ધરપકડ કરી છે અને કેટલા લોકો જે તમામની કાર્યવાહી થઈ ગઈ છે તમામ ધરપકડની કાર્યવાહી થઈ ગઈ છે જુનિયરની જુનિયર મુજબ કાર્યવાહી કરી રહી છે અને હાલમાં પણ ત્યાં કોઈ વિસ્તારમાં અનિશ્ચિત બનાવનો બને તે માટે બંદોસ્ત રાખવામાં આવ્યો માહિતી એવી આવી જ્યારે પોલીસ કોન્સ્ટેબલ જ્યારે પીસીઆર ગલી તેના પર કઈ મરચાનું પાણી બી નાખવામાં આવ્યું છે એવી કોઈ બાબત ધ્યાન પર આવેલી નથી અને મેડમ પોલીસની ગાડી પર કશું પથરાવ પણ કરવામાં આવ્યો હા એક જે પથ્થર પડ્યો છે જેના અનુસંધાને કાચ તૂટ્યો છે એની કલમ પણ અમે ઉમેરો કર્યો છે ડેમેજ પબ્લિક પ્રોપર્ટી કાર્યવાહી કલમ છે એ પણ ઉમેરો કરી અને દાખલ કર્યો